સારું કામ ક્યારે કરવું જોઈએ? ઘણા બધા વિચારે કે આ કામ અત્યારે કરાય કે ન કરાય. તો શાસ્ત્ર શું કહે? યદેવ જાયતે વિત્તમ ચિત્તમ શ્રદ્ધા સમન્વિતમ તદેવ પુણ્યકાલસ્ય યતો નિયત જીવિતમ યતઃ સર્વેષુ કાર્યેષુ જપાદ્યારંભણમ શુભમ. શાસ્ત્ર એવું કહે કે જ્યારે તમારી પાસે પૈસા હોય, યદેવ જાયતે વિત્તમ ચિત્તમ શ્રદ્ધા સમન્વિતમ, તમારું ચિત્ત, તમારી શ્રદ્ધા જાગી હોય કે તમારે આ કામ અત્યારે કરવું જ છે, તદેવ પુણ્ય કાલોસ્ય, એને પુણ્યનો કાળ કહી શકાય. યતો નિયત જીવિતમ, તો તમારે એ સમય એ કામ કરી દેવું જોઈએ. કદાપી એવું નહીં વિચારવાનું કે આ કામ અત્યારે ના કરાય. જ્યારે તમારી પાસે પૈસો હોય, તમારું મન કહે એ સમયે તમારી શ્રદ્ધાથી એ કામ તમે કરી શકો. એની માટે કોઈ જ બીજું કાંઈ દેખવાની જરૂરત નથી. એનાથી તમારા દરેક મનોરથ પૂર્ણ થશે. હર હર મહાદેવ. જય કાશી વિશ્વનાથ.